જય ખોડિયારમાં. આજે ખોડિયાર માનો જન્મદિવસ, ખોડિયાર જયંતિ નિમિત્તે હું ખોડિયાર માનો ગરબો ગાઉં છું. ગરબો નીચે લખીને આપેલો છે. તમને સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય ખોડિયારમાં. હે મારી ગાગરમાં ભર્યા ગંગા જમના રે, ગંગા જમના રે, મારી ગાગર ભરપૂર છે. ગાગરમાં ભર્યા ગંગા જમના રે, ગંગા જમના રે, મારી ગાગર ભરપૂર છે. ગાગર લઈને હું તો માટેલ ગઈ તી, ગાગર લઈને હું તો માટેલ ગઈ તી, ખોડલ માને જોયા મેં તો રંગ મારે, મારા સંગ મારે, મારી ગાગર ભરપૂર છે. ખોડલ માને જોયા મેં તો રંગ મારે, મારા સંગ મારે, મારી ગાગર ભરપૂર છે. ગાગરમાં ભર્યા ગંગા જમના રે, ગંગા જમના રે, મારી ગાગર ભરપૂર છે. ગાગરમાં ભર્યા ગંગા જમના રે, ગંગા જમના રે, મારી ગાગર ભરપૂર છે. ગાગર લઈને હું તો ગળધરા ગઈ તી, ગાગર લઈને હું તો ગળધરા ગઈ તી, ખોડલ માને જોયા મેં તો રંગ મારે, સતસંગ મારે, મારી ગાગર ભરપૂર છે. ખોડલ માને જોયા મેં તો રંગ મારે, સતસંગ મારે, મારી ગાગર ભરપૂર છે. ગાગરમાં ભર્યા ગંગા જમના રે, ગંગા જમના રે, મારી ગાગર ભરપૂર છે. ગાગર લઈને હું તો તાતણિયા રે ગઈ તી, ગાગર લઈને હું તો તાતણિયા રે ગઈ તી, ખોડલ માને જોયા મેં તો રંગ મારે, સતસંગ મારે, મારી ગાગર ભરપૂર છે. ખોડલ માને જોયા મેં તો રંગ મારે, સતસંગ મારે, મારી ગાગર ભરપૂર છે. ગાગરમાં ભર્યા ગંગા જમના રે, ગંગા જમના રે, મારી ગાગર ભરપૂર છે.
ગાગર લઈને હું તો રોહી શાળા ગઈ તી, ગાગર લઈને હું તો રોહી શાળા ગઈ તી, ખોડલ માને જોયા એના રંગ મારે, સતસંગ મારે, મારી ગાગર ભરપૂર છે. ગાગરમાં ભર્યા ગંગા જમના રે, ગંગા જમના રે, મારી ગાગર ભરપૂર છે. ગાગર લઈને હું તો તાતણિયાર ગઈ તી, ગાગર લઈને હું તો તરસિંગડા ડુંગરે ગઈ તી, ખોડલ માને જોયા મેં તો ડુંગરે રે, સતસંગ મારે, એના રંગ મારે, મારી ગાગર ભરપૂર છે. ગાગરમાં ભર્યા ગંગા જમના રે, ગંગા જમના રે, મારી ગાગર ભરપૂર છે.